જુઓ, તમે બિઝનેસ વિશે વાત કરો છો. બિઝનેસીસ સામાન્ય રીતે કે શરૂઆતમાં જ્યારે તે શરૂ થાય છે ત્યારે તે વ્યક્તિગત સફળતા વિશે હોય છે, તે તેના કદને કારણે. પછી તે દેશમાં કે દુનિયામાં મોટી ઘટના બની જાય છે, પણ શરૂઆતમાં તે વ્યક્તિગત સફળતા વિશે હોય છે. તો તે સફળતા પર વ્યક્તિની મહોર હોય છે. જો તમે તે મહોરને કાઢીને કોઈને સોંપવા માંગો છો તો તેમાં ઘણી સમસ્યાઓ છે. તેને બનાવવાની પ્રક્રિયામાં ઘણી બધી એવી વસ્તુઓ છે જે તમને સમજાય છે, જે બીજા વ્યક્તિને ક્યારેય શીખવી નથી શકાતી, જે તેમણે આસપાસ રહીને આત્મસાત કરવી પડે છે. ઘણી નાની બારીકીઓ છે. તો ખાસ કરીને જે બિઝનેસ કોઈ વ્યક્તિની આસપાસ બનાવવામાં આવે છે તે પછી કોઈને આપવો બહુ મુશ્કેલ છે. તેમાં અમુક મહેનત લાગે છે. તમારી આસપાસના લોકોને તે શીખવવામાં વર્ષોને વર્ષો લાગે છે, જેથી તેને બીજા કોઈને આપી શકાય. અને લોકોને સોંપવામાં જે મહેનત લાગે છે તે ક્યારેક એટલી વધારે હોય છે કે તેના કરતાં તો તમે પોતે જ તે કામ કરવાનું પસંદ કરો. કેમ કે કોઈ વસ્તુ ચોક્કસ રીતે કરવાની એક સાદી બાબત કોઈને સોંપવામાં એટલી મહેનત લાગે છે કે ક્યારેક તમે વિચારો છો કે હું જ જાતે કરી લઉં તો સારું. અને તમારી અમુક ઉંમર થયા પછી તમને એવું લાગે છે કે તમને બિઝનેસની એટલી પરવા નથી રહેતી જેટલી શરૂઆતમાં હતી. હવે જ્યારે તમારામાં જીવન ઓછું થતું જાય છે, તમારી ચિંતા વધારે તમારા વિશે હોય છે, તમે કેવા છો અને તમારી સાથે શું થઈ રહ્યું છે. તો જ્યારે તેવું હોય ત્યારે બીજા લોકો વિચારતા હોય છે કે અરે, આટલો મોટો બિઝનેસ તે બીજા કોઈને સોંપતો નથી, તે શું કરી રહ્યો છે, કોઈ વારસાનો પ્લાન નથી અને આ બધી વસ્તુઓ બીજા લોકો વિચારતા હોય છે. કેમ કે તેઓ ખાલી સફળતાના પરપોટાને જોઈ રહ્યા હોય છે, પણ તે વ્યક્તિએ પરપોટો બનાવ્યો છે, પરપોટો ફૂલાવ્યો છે અને હવે તે પોતાના જીવનને જોવામાં પરિપક્વ થયો છે. તે પોતાને જોઈ રહ્યો છે કે તે સવારે કેવી રીતે ખાય છે, કેમ કે એક એન્ટરપ્રિન્યોર સમયસર ખાતો નથી, સમયસર સૂતો નથી. જ્યારે તે કંઈક બનાવી રહ્યો હોય ત્યારે તે કંઈ પણ સારી રીતે નથી કરતો. હવે તે સવારે સારી રીતે ખાવા માંગે છે, ચાલવા માંગે છે, ગોલ્ફ રમવા માંગે છે, કદાચ કંઈક કરવા માંગે છે, કેમ કે તે જાણે છે કે જાગરૂક રીતે કે અજાગરૂક રીતે બધા જાણે છે, જ્યારે હાડકામાં અવાજ આવવા માંડે ત્યારે તમારો સમય સીમિત છે. હવે તમે જોવા માંડો છો, આ પરપોટો બહારથી સરસ લાગે છે, પણ શું તે બનાવવા યોગ્ય છે? શું તેમાં તમારો વધુ સમય રોકવો યોગ્ય છે? પણ તે જ સમયે જો તમે તેને કોઈને સોંપવા માંગો છો તો તમારે તેમાં તમે પોતે કરો છો તેના કરતાં વધુ સમય આપવો પડશે. તો તમે બસ આશા રાખો છો કે તમે કરતા રહો અને એક દિવસ કદાચ કોઈ સંભાળશે, જે પણ થાય તમને પરવાહ નથી, કંઈક થશે, કોઈક તેને લેશે અને ચલાવશે. આ ઘણા બિઝનેસમેનનું વલણ હોઈ શકે છે અને મેં આવા મેં આવા લોકો ની સાથે ખૂબ નજીકથી વાતચીત કરી છે અને આ તેમની વાસ્તવિકતા છે.
And I don't blame them, it's fine. That's why I said right from the beginning.
તેમને દોષ નથી આપતો, તે ઠીક છે. એટલે જ મેં શરૂઆતથી કહ્યું છે કે જો તમારો રસ બહુ આયામી છે તો તમારો વિકાસ બહુ આયામી હશે. તમને આમાં ક્યારેય આળસ નહીં આવે. ઉત્તરાધિકારી કુદરતી રીતે મળશે, કેમ કે તમે લોકોને તમારી આસપાસ વસ્તુઓ આત્મસાત કરવા દીધી. બસ તેમને શીખવવાનું નહીં, પણ તેમને આત્મસાત કરવા દેવાનું કે વસ્તુઓ કેવી રીતે થાય છે. તો તે વારસાને ખૂબ સરળ બનાવશે. તમારે નામ લેવાની જરૂર નથી કે બસ આ વ્યક્તિ છે જે પણ આત્મસાત કરે છે. એક દિવસ તમે જોશો કે તે બીજા કોઈના હાથ કરતાં આ વ્યક્તિના હાથમાં વધુ સુરક્ષિત છે, તો તમે તેને સોંપી દો છો. અને તે વ્યક્તિ તે શું કરે છે, તે કે તેણી તેની સાથે શું કરે છે, તે પૂરેપૂરું તેમનું પોતાનું છે. કોઈ ગેરંટી નથી, બરાબર? કોઈ ગેરંટી નથી એટલે નહીં કે તે વ્યક્તિની જવાબદારી કે બેજવાબદારી, યોગ્યતા કે અયોગ્યતાને લીધે કોઈ ચોક્કસ બિઝનેસ કોઈ ચોક્કસ સમયે સંબંધિત હોઈ શકે છે, બીજા સમય માટે તે સંબંધિત ન હોઈ શકે અને તેને સ્વીકારવું બહુ જ મુશ્કેલ છે કે જેમાં મેં મારું આખું જીવન રોક્યું છે તે આગલી પેઢીના લોકો માટે સંબંધિત નથી. તે લોકો માટે સ્વીકારવું બહુ મુશ્કેલ છે. તો બિઝનેસની આખી દિશાને જ પૂરેપૂરી બદલવી, બિઝનેસ પોતે જ, બિઝનેસની જે કંઈ નાણાકીય ક્ષમતાઓ છે તેનો ઉપયોગ કરીને તેની દિશા જ બદલી નાખવી, એ લેવલની બિઝનેસની આવડત હંમેશા નથી હોતી. હું તમને સમજાવવા માંગુ છું કે જીવનમાં કોઈક સમયે, તમારા જીવનના કોઈક તબક્કે લોકો પૈસામાંથી રસ ગુમાવી દે છે. બસ કોઈક એવું જ છે જે તેના મનમાં ખૂબ સામાન્ય કક્ષાનું છે તે અંત સુધી જાળવી રાખે છે. મોટાભાગના માણસો જ્યારે તેમના જીવનમાં ચોક્કસ જગ્યાએ પહોંચે છે ત્યારે પૈસામાંથી રસ ગુમાવી દે છે. શરૂઆતમાં કદાચ તમે જાણો છો, આ કહેવતો ફરી રહી છે કે સમય એ જ પૈસા છે. ધીમે ધીમે જેમ ઉંમર વધે છે તમે સમજવા માંડો છો કે સમય એ પૈસા નથી, સમય એ જીવન છે. તો જેમ તે સમજ અને અનુભવ અંદર ઉતરે છે તેમ તમે તમારો સમય બસ પૈસા કમાવવાની બદલે અલગ રીતે રોકવા માંગશો. બિઝનેસ કરવો મૂળભૂત રીતે પૈસા કમાવવા માટે તમારો સમય રોકવા વિશે છે. એટલે મેં પહેલા દિવસથી જ કહ્યું હતું, જો તમારું ધ્યાન અને તમારો રસ બહુ આયામી છે તો બિઝનેસમેન તરીકે તમે સફળ થઈ શકો છો, પણ તેમ છતાં તમારે તે એક આયામમાં અટવાઈ જવાની જરૂર નથી જે તમને લાગી શકે છે કે હતાશાવાળું છે, ખેદ થાય એવું છે, જો પછી તમે તેમાં વધારે સમય વિતાવો તો. તે સારું છે કે કેટલાક લોકો બસ નિવૃત્ત થઈ જાય છે, ભલે ગમે તે થાય, બિઝનેસ સારી રીતે ચાલે કે ના ચાલે તે મારું કામ નથી. તેમની પાસે જરૂરી વૈરાગ્ય છે કે તેને બીજાને સોંપીને બેસી જાય અને જુએ કે સારી રીતે ચાલે તો ચાલે, ના ચાલે તો ના ચાલે.
અરે, હું પણ નિષ્ફળ થઈ શક્યો જો મેં બિઝનેસ કર્યો હોત. બીજા કોઈ નિષ્ફળ થઈ રહ્યા છે તે તેમનો હક છે.